તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા એક મકાનમાં રાત્રિ દરમિયાન ત્રણ જેટલા ધાડપુડાઓ ઘૂસ્યા હતા. ત્રણેય ધાડપુડાઓ ચોરી કરીને ભાગવા જતા જિલ્લા એલસીબીએ ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તે બાદ તેઓ પાસેથી ધાડ પાડવા માટે લઈને આવેલા બે વાહનો કબજે કરી કુલ રૂપિયા છ પોઈન્ટ સિત્તોતેર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ઝડપાયેલા આરોપીઓમાં વિપુલ દાસિયા ગામિત ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી ઉચ્છલ જિલ્લો અને વિપુલ ધામેલિયા ઉંમર વર્ષ એકતાળીસ, રહેવાસી સુરત વરાછા તથા બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન રામ આશ્રય સિંઘ ઉંમર વર્ષ આડત્રીસ, હાલ રહે છે સર્વોત્તમ હોટેલ પાછળ શાહી રેસિડેન્સીનાઓની ધરપકડ જિલ્લા એલસીબીએ કરી હતી અને ગુનાના કામે તેઓને સઘન પૂછપરછ હાથ ધરી હતી. આરોપીઓ વિરુદ્ધ કડોદરા ઉત્તર પ્રદેશમાં પણ ગુનાઓ નોંધાયેલા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. આ અંગે આ ગેંગ ઘાતક હથિયારો લઈને રાત્રિના સમયે ધાડ પાડવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે તેમ જાણવા મળ્યું છે.
થી એક વીસ દરમિયાન ઉચ્છલ તાલુકાના વડભુજા ગામ ગાંધીનગર ફળિયું ખાતે રહેતા બાલુભાઈ ગામિત નાઓના ઘરે પાંચથી વધારે ધાડપાડુઓએ રાત્રે ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં રહેતા ચારેય ઈસમોને બંદી બનાવી તેમને ઢીકાપાટુનો માર મારી તથા ફરિયાદીશ્રીને માથાના ભાગે ઈજા કરી અને હથિયાર બતાવી વીસ હજાર રૂપિયા રોકડા, ત્રણ સોનાની ચેન, એક ડાયમંડનો સેટ, ત્રણ મોબાઈલ ફોન, બે જોડી બુટ્ટી તથા બે વીંટી મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર રૂપિયાના મુદ્દામાલની ધાડ પાડી અને લઈ ગઈ. જે બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર ગુનાના કામે મહેરબાન રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન અન્વયે જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri D S Gohil તથા એસઓજી પીઆઈ શ્રી કેજી લિંબાચિયા અને સાયબર ક્રાઇમ પીઆઈ શ્રી આહિર સાહેબ નાઓની ટીમોને ટેકનિકલ એનાલિસિસના આધારે સર્વેલન્સ શરૂ કરવામાં આવેલું અને સદર બનાવ દરમિયાન અત્રેના જિલ્લામાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી એનએસ વસાવા તથા પીએસઆઈ શ્રી એસપી સોઢા નાઓને સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓ એક ઇકો કારમાં બેસી સોનગઢ તરફ જનાર છે એવી ઇન્ફોર્મેશન મળેલી, જે અનુસંધાને અત્રેના જિલ્લાના અધિકારીઓએ શ્રીઓએ ટીમો ગોઠવી અને વોચ રાખી આ ગાડીને આતરી આ કામે કુલ ત્રણ આરોપીઓ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ, જેઓના પ્રાથમિક પૂછપરછમાં નામ જોતા વિપુલભાઈ દાસિયાભાઈ ગામિત, રહેવાસી ગાંધીનગર, ડેરી ફળિયું, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી, મૂળ ભાડમુંજાના છે તથા વિપુલભાઈ ભીખાભાઈ ધામેલિયા, રહેવાસી સુરત, મૂળ ભાવનગર તથા ત્રીજો આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન રામ આશરે સિંહ, હાલ રહેવાસી સુરત, મૂળ રહેવાસી ગામ સોનાઈ, જિલ્લાના કામે પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત કરેલ અને તેઓ પાસેથી સદર ગુનાના કામે રોકડા રૂપિયા સાડત્રીસ હજાર એકસો સાહીઠ, મોબાઈલ ફોન નંગ પાંચ, મારુતિ ઇકો કાર જે ગુનાના કામે વપરાયેલ તથા અન્ય Eeco car, Tata Indica Vista car કબજે કરવામાં આવેલ છે. કુલ્લે રૂપિયા છ લાખ સિત્તોતેર હજાર એકસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામના આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો આ કામે પકડાયેલ આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન જે છે એ અગાઉ ધાડની કોશિશના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે. આ સિવાય તેના વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશ ખાતે અન્ય બીજા બે ગુનાઓ દાખલ થયેલ છે. સદર ગુનાની એમોની વાત કરવામાં આવે તો આ કામના આરોપીઓએ આ કામે સંડોવાયેલ આરોપી વિપુલ ગામિતની ટીપના આધારે આ કામના આરોપીઓએ સદર જગ્યાની રેકી કરેલ છે અને રેકી કર્યા બાદ સદર જગ્યાએ અન્ય આરોપીઓ સાથે મળી અને ધાડ પાડેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે.